નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુ ડે ન્યૂઝ અમરેલી જિલ્લાના ધારીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું લોહાણા મહાજન સમાજની વાડી ખાતે બજરંગ ગ્રુપ ધારી તથા ધારી ભારતીય જનતા પાર્ટી પરિવાર અને રેડક્રોસ સોસાયટી અમરેલીના સહયોગ દ્વારા રાષ્ટ્રીય સમર્પિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ રાષ્ટ્રીય સમર્પિત બ્લડ ડોનેશન કેમ્પમાં ધારાસભ્ય જેવી કાકડિયાની પ્રેરિક ઉપસ્થિતિ રહી તેમની ઉપસ્થિતિ વચ્ચે ધારીની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ તેમજ ધારી વેપારીઓ સહિતના ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહ્યા અમરેલી રેડ ક્રોસ

આપણે લોહી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ જેમાં અઢાર બોટલ લોહી એકત્રિત કરી અને અમે બ્લડ જે લોકો લઈએ રેડ ક્રોસવાળા એમને સુપ્રદ કરેલ છે તે નવજવાનના છે વાપરવા માટેની અનુકૂળતા વિચારે અને ત્યાં પહોંચાડે અને સર્વદાતા લોહીના બધાનો ખૂબ ખૂબ આભાર એસડીએમ સાહેબ ધારી હર્ષવર્ધન જાડેજા સાહેબ અને પરેશભાઈ કંસારા પરેશભાઈ પટળીના સર્વના આ લોકોના કાર્યથી આ કેમ્પ સફળ જવા જઈ રહ્યો છે